દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી મેઘરાજા પોતાનું તાંડવ બતાવી રહ્યા છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ પંથકમાં વરસાદ બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી જોવા મળી રહી છે. પાટણવાવ ગામે આવેલો ઓસમ ડુંગર પરનો ધોધ ફરી જીવંત બન્યો છે. ટપકેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલો આ ધોધ જીવંત થતો જોવા મળ્યો છે. ડુંગરમાંથી પાણીના ધોધ વહેતા થયા છે અને ધોધનો નજારો જોવા માટે લોકો પણ ઉમટી પડેલા જોવા મળ્યા છે. ઓસમ ડુંગર પર ધોળા દૂધ જેવા ધોધનો નજારો જોવા મળી રહ્યો છે. ચો તરફ લીલોતરી જોવા મળી રહી છે અને ઓસમ ડુંગર પરથી આ ધોધનો નજારો જોવા લોકો ઉમટી પડેલા જોવા મળી રહ્યા છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી જોવા મળી રહી છે. ચો તરફ ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. મેઘરાજાની મહેર થતાં આ ધોધ જીવંત બન્યા છે અને સોળે કળાએ ખીલેલી પ્રકૃતિનો નજારો જોવા લોકોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.